જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અખાત્રીજ ક્યારે છે, તે દિવસે શા માટે સોનું ખરીદવામાં આવે છે, તેના શુભ મુહૂર્તો અને તેના ધાર્મિક મહત્વ વિશે જાણીશું. હિન્દુ ધર્મમાં અખાત્રીજનું વિશેષ મહત્વ છે. તેને અક્ષય તૃતીયા પણ કહેવાય છે. આ તહેવાર દર વર્ષે વૈશાખ સુદ ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસ ખૂબ જ શુભ છે, એટલે કે તમે મુહૂર્ત જોયા વગર આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો. આ દિવસે સોના, ચાંદી અને કોઈ પણ નવી વસ્તુ ખરીદવાનું વિશેષ મહત્વ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. આ વર્ષે અખાત્રીજ શુક્રવારે દસ મેના રોજ ઉજવવામાં આવશે. અખાત્રીજ બે હજાર ચોવીસ. વૈદિક પંચાંગ અનુસાર અખાત્રીજ દસ મેના રોજ શુક્રવારે સવારે ચાર સોળ વાગે શરૂ થશે અને અગિયાર મેના રોજ સવારે બે એકાવન વાગે સમાપ્ત થશે. તેથી આ વર્ષે અખાત્રીજ દસ મેના રોજ ઉજવવામાં આવશે. જ્યોતિષની દ્રષ્ટિએ આ દિવસ ખૂબ જ શુભ છે, કારણ કે આ દિવસે સૂર્ય અને ચંદ્ર ઉન્નત રાશિમાં હોય છે. અખાત્રીજ બે હજાર ચોવીસના શુભ મુહૂર્તો. અખાત્રીજનો શુભ સમય દસ મેના રોજ સવારે પાંચ અડતાલીસ વાગ્યાથી શરૂ થશે, જે બપોરે બાર બાવીસ વાગ્યા સુધી રહેશે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના શુભ સમયે કરવામાં આવેલા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે રવિ યોગ પણ બની રહ્યો છે, જેમાં પૂજા કરવાથી ડબલ ફળ મળે છે. અખાત્રીજનું મહત્વ. અખાત્રીજ પર દેવી લક્ષ્મીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામનો જન્મ થયો હતો. અખાત્રીજના દિવસે કૃષ્ણજીએ યુધિષ્ઠિરને અક્ષય પાત્ર આપ્યું હતું, જેમાં ભોજન ક્યારેય પણ સમાપ્ત થતું ન હતું. આ દિવસે દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. સાથે જ શાસ્ત્રોમાં આ દિવસને સદાબહાર મુહૂર્ત કહેવામાં આવે છે, એટલે કે આ દિવસે લગ્ન, ગૃહ પ્રવેશ, વાહન ખરીદી, સગાઈ કે અન્ય કોઈ શુભ કાર્ય કરી શકાય છે. અખાત્રીજના દિવસે એકાક્ષી નારિયેળ, દક્ષિણાવર્તી શંખ અને પારદ શિવલિંગ ખરીદીને ઘરે લાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. અખાત્રીજ પર માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાની સાથે સોનાની ખરીદીની પણ પરંપરા ચાલી આવે છે.
અખાત્રીજ પર કેમ ખરીદવામાં આવે છે સોનું? હિન્દુ માન્યતા અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયાને ખૂબ જ શુભ અને પુણ્યદાયી માનવામાં આવે છે, કારણ કે આ તિથિ પર બ્રહ્માજીના પુત્ર અક્ષય કુમારનો જન્મ થયો હતો. તેમના નામ પર આ તિથિને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. અખાત્રીજના દિવસે જ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો પણ જન્મ થયો હતો. અક્ષય તૃતીયાના દિવસે જ ત્રેતા યુગની શરૂઆત માનવામાં આવે છે. આ બધા શુભ સંયોગને જોતા આ પાવન તિથિને સુખ સૌભાગ્ય પ્રદાન કરનાર માનવામાં આવે છે. હિન્દુ માન્યતા અનુસાર આ પાવન તિથિ પર જે પણ કામ કરવામાં આવે છે તેનું ચાર ગણું ફળ મળે છે. માન્યતા છે કે આ દિવસે કરવામાં આવતી પૂજા અને શુભ કાર્યનો ક્યારેય ક્ષય નથી હોતો. આ જ કારણ છે કે આ દિવસે લોકો સોના અને સોનાથી બનેલા આભૂષણો, પાત્ર વગેરેની ખરીદી કરે છે, જેથી તેમના ત્યાં ધન અને સ્વર્ણનું ભંડાર બંનેનો વધારો થાય. આ કાર્યો માટે શુભ માનવામાં આવે છે અખાત્રીજ. અખાત્રીજને ફક્ત ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા અને સોનાની ખરીદી માટે જ શુભ નથી માનવામાં આવતું, પરંતુ આ દિવસે કોઈ પણ માંગલિક અથવા મહત્વપૂર્ણ કાર્યને કરવા પર તેમાં શુભતા અને સફળતા પ્રાપ્ત થાય છે. આ કારણે જ આ દિવસે લોકો ભૂમિ ભવનની ખરીદી, ગૃહ પ્રવેશ, નવા વ્યાપારની શરૂઆત કરે છે. તો મિત્રો, આ હતી અખાત્રીજ વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.